હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત એકમ સાત રાશિઓની તુલના તેમજ સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. બરાબર? એમાં પહેલો જ એક દાખલો છે કે નીચે આપેલી સંખ્યાના ગુણોત્તર શોધો. એમાં એ છે સાયકલની ઝડપ પંદર કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. તો આપણે જોઈએ કે સાયકલની ઝડપ છે પંદર કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. બરાબર? હવે ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તરમાં કેવું કે જે અનેની આગળનો ભાગ છે તેને આપણે અંશમાં લખીશું અને એની પાછળનો ભાગ છે તેને આપણે છેદમાં લખીશું. બરાબર? એટલે કે ઉપર આવશે સાયકલની ઝડપ, નીચે આવશે સ્કૂટરની ઝડપ. બરાબર? હવે આગળ જોઈએ તો સાયકલની ઝડપ કેટલી છે? તો પંદર કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ કેટલી છે? ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. પંદરના ઘડિયામાં ત્રીસ આવી જાય. ક્યારે? તો પંદર દુ ત્રીસ, પંદર પંદર ઉડી જશે અને કિલોમીટર પ્રતિ કલાક એકમ પણ નીકળી જશે, કારણ કે અંશછેદમાં સરખા છે. એટલે કે ઉપર વધશે એક અને નીચે વધશે બે, એટલે ગુણોત્તરમાં એક જેમ બે લખાશે. બરાબર? આમ સાયકલ અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર એક જેમ બે છે. બીમાં આપ્યું છે પાંચ મીટર અને દસ કિલોમીટર. બરાબર? હવે આપણે અહીંયા જોઈએ તો મીટર અને કિલોમીટર આ બંને એકમ અલગ અલગ છે, એટલે પહેલાં તો આપણે એકમ સરખા કરવા પડશે. બરાબર? તો મોટા એકમ છે એને આપણે નાના એકમમાં રૂપાંતર કરી દઈએ. જેમ કે દસ કિલોમીટર એટલે દસ ગુણ્યા એક કિલોમીટરમાં કેટલા મીટર હોય? તો એક કિલોમીટરમાં એક હજાર મીટર હોય, એટલે આપણે એક હજાર લખીશું. હવે એક હજાર અને દસનો ગુણાકાર કરીએ તો દસ હજાર મીટર થઈ જશે. બરાબર? હવે આપણે ગુણોત્તર લઈએ તો અંશમાં આવશે આપણે પાંચ મીટર. બરાબર? એટલે આપણે લખીશું પાંચ મીટર અને છેદમાં આવશે આપણે દસ કિલોમીટર. પરંતુ કિલોમીટરનો એકમ આપણે ટ્રાન્સફર કર્યો તો કેટલા આવતા હતા? દસ હજાર મીટર. એટલે હવે આપણે દસ કિલોમીટર નહીં લખીએ છેદમાં, પણ તેની બદલીમાં જે જવાબ મળ્યો તે લખીશું દસ હજાર મીટર. બરાબર? પાંચના ઘડી એમ દસ આવી જાય. ક્યારે? પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી જશે અને બે અને ત્રણ જીરો, એટલે ટોટલ બે હજાર મીટર થશે. એટલે અંશમાં એક અને છેદમાં બે હજાર. બરાબર? આને ગુણોત્તરમાં લખીએ તો એક જેમ બે હજાર થશે. આગળ જોઈએ પચાસ પૈસા અને પાંચ રૂપિયા.
બરાબર? બંનેના એકમ અલગ અલગ છે, એટલે પહેલાં તો મોટા એકમ જે રૂપિયા છે તેને આપણે પૈસામાં ટ્રાન્સફર કરી દઈએ. જેમ કે પાંચ રૂપિયા, તો પાંચ ગુણ્યા એક રૂપિયામાં કેટલા પૈસા હોય? તો એક રૂપિયામાં સો પૈસા હોય, એટલે આપણે ગુણ્યા સો લખીશું. બરાબર? પાંચ ગુણ્યા સો એટલે પાંચસો પૈસા. હવે શું થશે? તો ગુણોત્તરમાં અંશમાં આપણે શું લખીશું? અને એના આગળવાળું તો પચાસ પૈસા અને છેદમાં શું લખીશું? પાંચ રૂપિયા. પરંતુ પાંચ રૂપિયા નહીં લખીએ આપણે. પાંચ રૂપિયાનો જે જવાબ શોધ્યો, કેટલો શોધ્યો આપણે? પાંચસો પૈસા. એટલે હવે આપણે પાંચસો પૈસા લખીશું. બરાબર? પાંચસો એટલે પચાસ દાન પાંચસો થાય. ટૂંકમાં એક જીરો અલગ થાય, કારણ કે પચાસ પચાસ તો દેખાય જ છે, એટલે પચાસ પચાસ હવે નીકળી જશે. તો અંશમાં કશું નથી વધતું, તો આપણે એક લખીશું અને છેદમાં દસ. બરાબર? એટલે આપણે ગુણોત્તર થશે એક જેમ દસ. આગળ જોઈએ દાખલા નંબર બે. નીચે આપેલી ગુણોત્તરનું ટકાવારી સ્વરૂપમાં રૂપાંતર કરો. જેમ કે ત્રણ જેમ ચાર છે, તો ત્રણ અંશમાં અને ચાર છેદમાં. અને કોઈપણ ગુણોત્તરનું જો ટકાવારી સ્વરૂપ શોધવું હોય તો એને સીધા આપણે સો વડે ગુણાકાર કરીશું, એટલે ગુણ્યા સો. ચારના ઘડીએ એમ સો આવી જાય. ક્યારે? તો પચીસ ચાર સો, ચાર ચાર ઉડી જશે. હવે શું વધ્યું? તો પચીસ અને ત્રણ, તો પચીસ ત્રણ કેટલા થાય? પંચોતેર, એટલે કે પંચોતેર ટકા થશે. આગળ જોઈએ આપણે બે જેમ ત્રણ, એટલે એને આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં લખવું હોય તો અંશમાં બે અને છેદમાં ત્રણ થશે અને એની ટકાવારી શોધવા માટે આપણે ગુણ્યા સો કરીશું. બરાબર? હવે ત્રણના ઘડીએ એમ તો સો એ ના આવે ને બે પણ ના આવે, તો શું કરવાનું? તો બે ગુણ્યા સો કરી દઈએ આપણે, એટલે અંશમાં થશે બસો અને છેદમાં ત્રણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા બસોનો ત્રણ વડે ભાગાકાર કરવો પડશે અને ભાગફળમાં શું આવે છે જવાબ જોઈએ આપણે. તો અહીં તમારે ભાગફળમાં જવાબ આવશે છાસઠ પોઈન્ટ છાસઠ ટકા. બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર ત્રણ કે પચાસ પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ લે છે, તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી? બરાબર? પચીસ વિદ્યાર્થીમાંથી બોતેર ટકા, પણ કેટલા બોતેર ટકા છે એ ખબર નથી, એટલે કે ગણિતમાં રસ લેતા વિદ્યાર્થીઓ પહેલાં આપણે શોધવા પડશે. જેમ કે પચીસ ટકા, પચીસ કુલ વિદ્યાર્થી છે, એમાં ગણિતમાં રસ લેતાના ટકાવારી કેટલી? તો બોતેર, અને ટકા દૂર કરવા હોય તો છેદમાં આપણે સો લખીશું. બરાબર? કે પચીસના બોતેર ટકા કેટલા થાય? તો પચીસ ગુણ્યા બોતેર છેદમાં સો.
બરાબર? પચીસ ચાર સો થશે, પચીસ પચીસ ઉડી જશે અને અઢાર ચાર બોતેર થશે, ચાર ચાર ઉડી જશે, એટલે ટોટલ અઢાર જવાબ આવે છે. એટલે કે ગણિતમાં રસ લે છે એવા કેટલા વિદ્યાર્થી? અઢાર. તો અઢાર વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે. પરંતુ આપણે આ નથી શોધવાનું, આપણે તો આ શોધવાનું છે કે ગણિતમાં રસ લેતા નથી. તો ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થી કેટલા? તો કુલ વિદ્યાર્થી કેટલા? પચીસ. એમાં ગણિતમાં રસ લે છે એવા વિદ્યાર્થી કેટલા? અઢાર. જેને પચીસમાંથી અઢાર આપણે બાદ કરીશું તો પચીસમાંથી અઢાર જાય તો કેટલા વધે? સાત. એટલે સાત વિદ્યાર્થીઓને ગણિતમાં રસ નથી. આગળ જોઈએ દાખલા નંબર ચાર. એક બોલ એક ફૂટબોલ ટીમ તેમને રમેલી મેચમાંથી દસ મેચ જીતી હતી. જો તેમની જીતેલી મેચની ટકાવારી ચાલીસ ટકા હોય તો તેઓ કુલ કેટલી મેચ રમ્યા હશે? બરાબર? એ બંને જવાબ આપી દીધા છે. જો તમે કુલ મેચ કેટલા છે એ તો આપણને ખબર નથી, પરંતુ દસ મેચ જીત્યા હતા અને દસ મેચની ટકાવારી કેટલી છે? ચાલીસ ટકા. બરાબર? એટલે કે કુલ મેચ આપણને ખબર નથી, તો જે આપણે એક્સ ધારીએ તો કુલ મેચ પહેલાં તો ફૂટબોલની જીતેલી મેચની સંખ્યા આપણે લખી દઈએ દસ મેચ. ધારો કે ફૂટબોલની કુલ મેચની સંખ્યા આપણને ખબર નથી, તો આપણે ધારીએ કે એક્સ મેચ છે, એટલે કે એક્સના ચાલીસ ટકા કેટલા આપ્યા છે? દસ. બરાબર? જીતેલી મેચની ટકાવારી ચાલીસ છે અને જીતેલી મેચ છે દસ, અને કુલ મેચ આપણે એક્સ ધારી, એટલે કે એક્સના ચાલીસ ટકા દસ છે. બરાબર? ટકાવારી દૂર કરવી હોય તો એક્સ ગુણ્યા અંશમાં ચાલીસ અને છેદમાં સો થશે. બરાબર? બરાબર દસ એમના એમ જ લખીશું આપણે. હવે શું કરીશું? જીરો જીરો આપણે ઉડાડી દઈએ, એટલે ચાર છેદમાં દસ વધ્યા. હવે આ ચાર અને દસ બંનેને બરાબરની આ બાજુ લઈ જવાના છે, જમણી બાજુ. બરાબર? એટલે પહેલાં દસ તો હતા જ આપણા જોડે ઓલરેડી. બરાબર? હવે આ દસ જે ભાગાકારમાં છે એ બરાબરની આ બાજુ આવે તો શું થાય? ગુણાકાર થશે, એટલે દસ ગુણ્યા દસ, અને અંશમાં જે ચાર છે એ બરાબરની આ બાજુ છેદમાં આવી જશે, એટલે ભાગ્યા ચાર. બરાબર? હવે શું થશે? તો બે પાંચ દસ, ફરીથી નહીં પણ જોઈએ તો બે પાંચ દસ, અને ચારના પણ બે ભાગ પડશે, બે દુ ચાર, એટલે કે બે બે ઉડી જશે, અહીંયા પણ બે બે ઉડી જશે. શું વધ્યું તમે ધ્યાનથી જુઓ મિત્રો, તો પાંચ અને પાંચ, પાંચે પાંચે પચીસ, એક્સ બરાબર પચીસ થશે. બરાબર? હવે આપણે જોઈએ કે ફૂટબોલની કુલ પચીસ મેચો રમ્યા હશે. આગળ જોઈએ દાખલા નંબર પાંચ, કે જો ચમેલી પાસે તેની રકમના પંચોતેર ટકા વાપર્યા પછી છસો બાકી રહ્યા, તો તેની પાસે શરૂઆતમાં કુલ કેટલી રકમ હશે? આપણે જોઈએ કે ધારો કે ચમેલી પાસે કુલ એક્સ રૂપિયા હતા, કારણ કે કુલ રકમ તો આપેલી નથી, એ કેટલા લઈને ફરવા આવી હતી એ આપણને ખબર નથી, એટલે આપણે એક્સ ધારી લીધા. હવે ચમેલીએ ખર્ચ કરેલી રકમની ટકાવારી કેટલી છે? તો એ પંચોતેર ટકા છે. એને ખર્ચ કેટલો કર્યો? પંચોતેર ટકા રૂપિયા. હવે જોઈએ આપણે કે ચમેલી પાસે બાકી વધેલી જે રકમ હતી એની ટકાવારી કેટલી? કુલ એ લાવી હતી એક્સ, એટલે કે સો ટકા, બરાબર? એ સો ટકામાંથી પંચોતેર ટકા તો એને ખર્ચ કરી દીધો, તો બાકી કેટલા વધ્યા? તો એ શોધવા માટે આપણે સો ટકા ઓછા પંચોતેર ટકા કરવા પડે અને સોમાંથી પંચોતેર બાદ કરીએ તો જવાબ મળશે આપણને પચીસ ટકા. એટલે કે પચીસ ટકા એના જોડે બાકી રહ્યા. અને પચીસ ટકા કેટલા છે? તો એ લખેલું છે કે છસો રૂપિયા છે. કેટલા બાકી રહ્યા? છસો રૂપિયા બાકી રહ્યા. એટલે કુલ એક્સ હતા, બરાબર? આપણા જોડે કુલ કેટલા હતા? એક્સ. તો આપણે જોઈએ તો એક્સ અને પચીસ ટકા એના જોડે જે બાકી રહ્યા હતા, તો એક્સના પચીસ ટકા કેટલા હતા? તો એ રકમમાં આપેલા છે છસો રૂપિયા હતા. એટલે કે એક્સના પચીસ ટકા બરાબર છસો રૂપિયા. હવે આગળ જોઈએ કે એક્સ ગુણ્યા, જો ટકા દૂર કરવા હોય તો છેદમાં આપણે સો લખવા પડે, એટલે પચીસ છેદમાં સો થશે બરાબર છસો રૂપિયા. હવે પચીસ સોનો છેદ ઉડાડીએ તો પચીસ ચાર સો, પચીસ પચીસ ઉડી જાય, તો આ જે ચાર વધ્યા છેદમાં એ બરાબરની આ બાજુ લઈ જઈશું આપણે જમણી બાજુ. તો ભાગાકારમાં છે એટલા માટે બરાબરની જમણી બાજુ જાય તો એ ગુણાકારમાં થઈ જશે, એટલે એક્સ બરાબર છસો ગુણ્યા ચાર થશે અને છ ચાર ચોવીસ અને બે જીરો એટલે કે બે હજાર ચારસો થશે. આમ ચમેલી પાસે કુલ બે હજાર ચારસો રૂપિયા હતા. છઠ્ઠો છે, એક શહેરમાં કુલ વ્યક્તિઓમાંથી સાહીઠ ટકા વ્યક્તિઓની ક્રિકેટ, ત્રીસ ટકા વ્યક્તિઓની ફૂટબોલ અને બાકીની વ્યક્તિઓની બીજી રમતો ગમે છે, તો પ્રત્યેક રમતમાં કુલ વ્યક્તિઓની સંખ્યા કેટલી હશે? જો શહેરમાં કુલ પચાસ લાખ વ્યક્તિઓ હોય તો પ્રત્યેક વ્યક્તિ રમત પસંદ કરનાર વ્યક્તિઓની કુલ સંખ્યા કેટલી હશે? એમાં પહેલાં આપણે ક્રિકેટ માટે જોઈએ તો ક્રિકેટ માટે જોઈએ તો પહેલાં તો શહેરની કુલ સંખ્યા કેટલી છે? પચાસ લાખ, બરાબર? એમાં ક્રિકેટ રમત પસંદ કરનાર વ્યક્તિઓ છે સાહીઠ ટકા, એટલે કે પચાસ લાખના સાહીઠ ટકા લોકો એ ક્રિકેટ ગમે છે. તો આપણે ક્રિકેટ રમત પસંદ કરનાર વ્યક્તિઓ કેટલા થશે? તો પચાસ લાખ ગુણ્યા અંશમાં સાહીઠ અને ટકા દૂર કરવા છે એટલા માટે છેદમાં સો, સોના બે જીરો અને સો ઉડી જશે તો પાંચ છ ત્રીસ થશે. પાંચ છ ત્રીસ અને બાકીના કેટલા જીરો વધ્યા? તો એક, બે, ત્રણ, ચાર અને એક આ પાંચ, એટલે કે ત્રીસ લાખ વ્યક્તિઓ થશે. આમ શહેરમાં ત્રીસ લાખ લોકોને ક્રિકેટ ગમે છે. બરાબર. હવે ફૂટબોલ માટે વાત કરીએ આપણે, તો શહેરની કુલ સંખ્યા તો પચાસ લાખ જ હતી. ફૂટબોલની રમત પસંદ કરનાર વ્યક્તિઓની ટકાવારી કેટલી છે? તો એ તમે જોઈ શકો છો, ત્રીસ ટકા વ્યક્તિઓને ફૂટબોલ ગમે છે, એટલે આપણે ત્રીસ ટકા લખીશું. હવે ફૂટબોલની રમત પસંદ કરનાર વ્યક્તિઓ તો કેટલા થશે? તો પચાસ લાખ ગુણ્યા ત્રીસ છેદમાં સો, એટલે ડબલ જીરો અને સો તો નીકળી જશે અને પાંચ તાલી પંદર અને પાંચ જીરો એટલે પંદર લાખ વ્યક્તિઓ થશે. આમ શહેરમાં પંદર લાખ લોકોને ફૂટબોલ ગમે છે. અન્ય રમત માટે તો આપણે જોઈએ કે અન્ય રમત પસંદ કરતા વ્યક્તિઓ કેટલા? તો આપણને ખબર છે કે શહેરની કુલ સંખ્યા ઓછા ક્રિકેટની પસંદ કરતા વ્યક્તિઓ ઓછા ફૂટબોલ પસંદ કરતા વ્યક્તિઓ, એટલે શહેરની કુલ સંખ્યા છે પચાસ લાખ, એમાં ક્રિકેટ પસંદ કરતા વ્યક્તિઓ કેટલા આવ્યા હતા? તો ત્રીસ લાખ. ફૂટબોલ પસંદ કરતા વ્યક્તિઓ કેટલા આવ્યા હતા? તો પંદર લાખ. એટલે આ બંને શહેરની કુલ સંખ્યામાં બાદ કરીએ, જે વધે એ આપણો જવાબ અન્ય રમત માટે થશે. હવે આ બંને માઇનસ છે એટલે કે સમાન ચિહ્નો છે. સમાન ચિહ્નો હોય તો સંખ્યાનો શું થાય? સરવાળો થશે. એટલે પહેલાં પચાસ લાખ તો જેસે તે લખીશું આપણે અને આ બંનેને ભેગા કરી દઈએ તો ત્રીસ અને પંદર એટલે પિસ્તાલીસ થશે. ત્રીસ અને પંદર કેટલા થાય? પિસ્તાલીસ, એટલે પિસ્તાલીસ લાખ થશે. હવે પચાસ લાખમાંથી પિસ્તાલીસ લાખ બાદ કરીએ તો કેટલા વધશે બોલો? તો પાંચ લાખ વધશે. બરાબર. આમ શહેરમાં પાંચ લાખ લોકોને અન્ય રમત ગમે છે. તો વીડિયો ગમે હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને જેને જરૂર પડે તેને શેર પણ કરજો. Okay, good bye.